Surat શહેરમાં અવારનવાર આગના બનાવો સામે આવતા હોય છે, ત્યાં ફરી એક આગનો બનાવ સામે આવ્યો છે. સુરતના સચિન વિસ્તારની આ ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં સચિન જીઆઈડીસીમાં રામેશ્વર પાસે ચિંધી મુકતા મેદાનમાં ભીષણ આગની ઘટના પ્રકાશમાં આવી છે. વેસ્ટેજ ચિંધીના ખુલ્લા ગોડાઉનમાં પડેલો માલ આ આગની ઘટનામાં બળીને ખાખ થઈ ગયો છે. ખુલ્લા પ્લોટમાં પડેલો વેસ્ટેજ ચિંધીનો માલ બળીને ખાખ થઈ ગયો છે અને આગની જાણ થતાં ફાયરનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. હાલ ઘટના સ્થળ પર 10થી વધુ ફાયરની ગાડીઓ પહોંચી ગઈ છે. સચિન ફાયર અને ભેસ્તાન ફાયર અને માન દરવાજા ફાયર સ્ટેશનની ગાડીઓને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.